એચવી એન્ટરટેનમેન્ટ પ્રેઝન્ટ સ્વર્ણિમ ગ્રુપ બારડોલીના નવરાત્રી મહોત્સવના ચોથા નોર્થે ગુજરાતે ફિલ્મની અભિનેત્રી રીધમ ભટ્ટે હાજરી આપી હતી અને ખિલૈયાઓ સાથે ગરબાના તાલે મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા 你大地 ગામમાં છે ને હું સ્કૂલમાં હતી ને ત્યારથી બારડોલી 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 એવું સાંભળ્યું હતું અને મને બહુ જ એક્સાઇટમેન્ટ જ્યારે મારે અહીંયા આવવાનું થયું ને ત્યારે હતું કે કેવું હશે બારડોલી અહીંયા આવે એટલે ખબર પડે કે સાચે જ જોરદાર વાઇબ્સ છે એનર્જેટિક ઓડિયન્સ હતું સ્વર્ણિમ નવરાત્રી મહોત્સવ એક્સેલન્ટ મને બહુ જ મજા આવી મારું ફેમસ મૂવી છે છેલ્લો દિવસ તમે બધા જોયું જ હશે એનો તમારા બધાનો ફેવરેટ ડાયલોગ आ एंट्री आई है आ एंट्री आई है बने नो सरवाड़ो करो एटले टोटल सेम आवु जो ही है हरे खबर पड़ी तारा मगज में बात क्यों नहीं उतरती कितनी बार मारे तो समझवा આગળના પ્રોજેક્ટમાં મારું દિવાળીમાં મૂવી આવી રહ્યું છે કંકોત્રી જેમાં જીજ્ઞેશ કવિરાજ પણ છે એ બધાને મારી નમ્ર અપીલ છે કે તમે લોકો જોવા જાઓ બિંગ ગુજરાતી અમને લોકોને સપોર્ટ કરો અને થિયેટર સુધી પહોંચો બધા લોકો માટે મેસેજ એ છે કે હિસ્ટોરિકલી એના લોકો સાહસિક છે જ અને જે આપણા વલ્લભભાઈને સરદારનું વિરુદ્ધ આપ્યું તો બહુ તમે હિસ્ટ્રી સર્જી છે એવી જ રીતે તમે સાહસિક રહો અને બારડોલીનું નામ હંમેશા ટોપ પર રાખો નવલી નવરાત્રીના જેમ જેમ દિવસો પસાર થઈ રહ્યા છે ત્યારે નવરાત્રી મહોત્સવના આયોજકો અને ખેલૈયાઓમાં અનેર ઉત્સાહ જોવા મળી રહ્યો છે આયોજકો દ્વારા રોજ નવી સેલિબ્રિટી લાવી જુસ્સો વધારી રહ્યા છે ત્યારે બારડોલીના કોલેજ ગ્રાઉન્ડ પર એચબી એન્ટરટેઈનમેન્ટ આયોજિત સ્વર્ણિમ ગ્રુપ બારડોલીના નવરાત્રી મહોત્સવના ચોથા નોર્તે ગુજરાતે ફિલ્મ છેલ્લા દિવસની અભિનેત્રી રીધમ ભટ્ટે હાજરી આપી હતી અભિનેત્રી રીધમ ભટ્ટ ખેલૈયાઓ સાથે મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા અને પોતાની આગવી શૈલીમાં ડાયલોગ્સ પણ રજૂ કર્યા હતા અભિનેત્રી રીધમ ભટ્ટને જોવા મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી ત્યારે ઐતિહાસિક નગરી બારડોલીમાં આમંત્રિત કરવા બદલ અભિનેત્રી આયોજકો અને ખેલૈયાઓનો આભાર વ્યક્ત કર્યો હતો મેડમ 俺たちなのに。 હિતેસ પરીક જનસાક્ષી ન્યૂઝ બારડોલી